હું જૂના બજારનો સ્થાનિક રહેવાસી છું. બહુ મારી જ્યાં આવેલી છે ત્યાં રોડની રોડની જે હાલત છે એ કંડમ છે. અવારનવાર અમે નગરપાલિકા ચીફ ઓફિસર સર સર જોડે રજૂઆત કરી, પણ અમારી રજૂઆત સાંભળવા નથી આવતી. જો અમારી સમસ્યા સાંભળવામાં નહીં આવે, આવનારા દિવસમાં ઉગ્ર આંદોલન કરીશું અને ઉગ્ર વિરોધ કરીશું.
હિંમતનગર નગરપાલિકામાં છેલ્લા પચાસ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું એક ધારું શાસન ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો એ પ્રમાણે હિંમતનગર શહેરના રોડ એ અત્યારે હાલ બિલકુલ ખખડધજ હાલતમાં છે. દર વર્ષે લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકારશ્રીમાંથી રોડ રીસર્ફેસિંગ માટે આવે છે. અત્યારે હાલ પણ આપ જોઈ શકો છો કે કલેક્ટર કચેરી હોય, પાંચ બત્તી હોય કે મહાવીરનગરના રોડ હોય કે હિંમતનગરના શહેરના વિવિધ વિસ્તારના રોડ રસ્તા એ બિલકુલ ખખડધજ હાલતમાં છે. લોકોને કમરનો દુખાવો ફ્રીમાં મળી રહ્યો છે. શાસક પક્ષ દ્વારા દર વર્ષે લાખો રૂપિયાની ગ્રાન્ટ રોડ રીસર્ફેસિંગ માટે વાપરવામાં આવે છે. સૌથી વધારે ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો આ જ છે. સમજી નથી શકાતું કે ગુણવત્તા વગરના રોડ દર વર્ષે રોડ રીસર્ફેસિંગ કરવા પડે એ જ ભ્રષ્ટાચારની ચારી ખાય છે. ગઈકાલે રાતે જ આપ જોઈ શકો છો, મહાવીરનગરમાં નમસ્કાર સર્કલ અગાડી અત્યારે હાલ થીગડા માળો અભિયાન એ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો શાસક પક્ષની અણઆવડત અને લોંગ વિઝનનો અભાવ એ શહેરીજનોના માટે દુઃખદ સ્વરૂપ લઈ રહ્યો છે. વિપક્ષ તરીકે અમારી સ્પષ્ટ માંગણી છે કે ગુણવત્તા યુક્ત રોડ બનાવવામાં આવે અને દર વર્ષે જે આ રોડ રીસર્ફેસિંગના લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ વાપરવામાં આવે છે એમાં થતો ભ્રષ્ટાચાર અટકવો જોઈએ એવી અમારી માંગણી છે.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામો શરૂ છે. એ પૈકી ગાયત્રી મંદિર, મહાકાલી માતા મંદિરનો જે રોડ છે એ રોડ પૂર્ણતાના આરે છે અને આગામી ત્રણથી ચાર દિવસમાં રોડનું કામ પૂરું થશે. ત્યારબાદ રોડમાં ડેવલપિંગનું કામ છે, એમાં પોલ ઊભા કરવાના છે, સાઈડમાં બ્લોક કરવાના છે અને એક શહેરનો આદર્શ રોડ તરીકે વિકસાવવાનું આયોજન છે, જે ટૂંક સમયમાં કામ પૂરું થશે. એ સિવાય પાંચબત્તી રોડ છે જેનું રિસર્ફેસિંગ કામ ચાલુ છે. તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં જે ચોમાસાથી જે રોડ ડેમેજ થયા છે એ રોડના આઈડેન્ટિફિકેશન કરી અને રોડનું કામ પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. અને જે શહેરમાં નવો વિસ્તાર જે ભળેલો છે બહારનો આઉટર ગ્રોથ, એના માટે બી સરકારે ગ્રાન્ટ ફાળવેલ છે. એ કામની પણ એજન્સી ફાઇનલ થઈ ગઈ છે અને રોડ આઈડેન્ટિફાય થઈ ગયા છે અને ટૂંક સમયે કામ પણ શરૂ કરવામાં આવશે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.